આજે દરેક દેશ પોતાની લશ્કરી તાકાત વધારવામાં વ્યસ્ત છે. ગ્લોબલ ફાયર પાવર રિપોર્ટ બે હજાર પચીસ અનુસાર લશ્કરી દ્રષ્ટિકોણથી વિશ્વમાં સૌથી પ્રભાવશાળી ગણાતા દેશોની યાદી બહાર પાડવામાં આવી છે, જેના ટોપ ટેનમાં પણ પાકિસ્તાનનું નામો નિશાન નથી. પહેલા ક્રમે અમેરિકા આવે છે, જેની પાસે કુલ એકવીસ લાખથી વધુ લશ્કરી કર્મચારી, તેર હજારથી વધુ ફાઇટર પ્લેન, ચાર હજારથી વધુ ટેન્ક છે. ત્યારબાદ રશિયા આવે છે, જેની પાસે પાંત્રીસ લાખથી વધારે લશ્કરી કર્મચારી, ચાર હજારથી વધારે ફાઇટર પ્લેન, પાંચ હજારથી વધારે ટેન્ક છે. રશિયાની ખાસિયત એ છે કે તેની પાસે સૌથી મોટી ટેન્ક ફોર્સ અને પરમાણુ શક્તિ છે. ત્યાર પછી ચીન આવે છે. ચીન પાસે વિશ્વની ત્રીજી મોટી સેના છે. ચોથા ક્રમે ભારત આવે છે. ભારત વિશ્વમાં ઝડપથી વિકસતું અર્થતંત્ર છે. આ કારણે તેની લશ્કરી તાકાત પણ મજબૂત છે. ભારતમાં કુલ લશ્કરી કર્મચારીઓ એકાવન લાખથી વધારે છે. ભારત પાસે બે હજારથી વધારે વિમાન છે અને ચાર હજારથી વધારે ટેન્ક પણ છે. આ યાદીમાં પાંચમા ક્રમે દક્ષિણ કોરિયા આવે છે, જેમાં કુલ લશ્કર કર્મચારી આડત્રીસ લાખથી વધુ છે. દક્ષિણ કોરિયા પાસે એક હજાર પાંચસો બાણું વિમાન છે અને બાવીસોથી વધુ ટેન્ક છે.